નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો તમે સુઝલોન એનર્જીના શેરમાં રોકાણ કરવાનું ચૂકી ગયા હો અને તેજીનો લાભ ના લઈ શક્યા હોય તો તમે આ પાવર સેક્ટરના શેરમાં નજર રાખી શકો છો, કેમ કે આ શેરમાં પણ આપણને અત્યારે હાલ ભારે તેજી જોવા મળી રહી છે. તો આ કયો શેર છે અને શું આ શેરમાં રોકાણ કરાય કે નહીં, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ છેલ્લા કેટલાક દિવસોથી શેર બજારમાં એક નામની ખૂબ ચર્ચા થઈ રહી છે, reliance power. હા, એ જ reliance power જેનો એક સમયે 374 રૂપિયા ઉપર ભાવ ચાલતો હતો, પરંતુ હવે તે 34 રૂપિયાની આસપાસ છે. હવે અચાનક આ સ્ટોકમાં તેજી આવી છે, તો શું આ સ્ટોક હવે આગળ ચાલશે કે નહીં અને બીજો સુઝલોન બનશે કે નહીં, એના વિશે વાત કરીએ આપણે ડિટેલમાં. રિલાયન્સ પાવરનો શેર છેલ્લા 3 દિવસથી સતત વધી રહ્યો છે. મંગળવારે શેરનો ભાવ 5% વધી 34 રૂપિયાની 45 પર થયો. શેરની કિંમત માત્ર 3 દિવસમાં 15.72% વધી છે. બિઝનેસ ટુડેના એક અહેવાલ મુજબ આ તેજી પાછળ ગૌતમ અદાણી ગ્રુપનો હાથ છે. અહેવાલ છે કે અદાણી પાવર અનિલ અંબાણીની નાદાર કંપની reliance power પાસેથી નાગપુરમાં થર્મલ પાવર પ્લાન્ટ ખરીદવાની તૈયારી કરી રહી છે. આ સમાચારે રોકાણકારોને ઉત્સાહિત કરી દીધા છે. એટલે કે reliance power શેરમાં છેલ્લા 3 દિવસથી ભારે તેજી આવી રહી છે. આ તેજીનું કારણ ગૌતમ અદાણી જે રિલાયન્સ પાવરનો થર્મલ પાવર પ્લાન્ટ હતો એ ખરીદવાની તૈયારી કરી રહ્યા છે, જેથી કરી રોકાણકારોમાં ઉત્સાહ વધ્યો છે. વેલ્થ મિલ સિક્યોરિટીઝના ઇક્વિટી વ્યૂહરચના નિર્દેશક ક્રાંતિ બાથીએ જણાવ્યું કે તાજેતરમાં એક અહેવાલમાં દાવો કરવામાં આવ્યો છે કે અદાણી પાવર નાગપુરમાં રિલાયન્સ પાવરનો 600 મેગાવોટનો થર્મલ પ્લાન્ટ ખરીદવા માટે વાતચીત કરી રહી છે. હાલમાં તે સૌથી ઝડપી વધી રહેલા શેરોમાંનો એક છે. હાઈ રિસ્ક લેતા રોકાણકારો આ શેર હોલ્ડ કરી શકે છે. વર્તમાન સ્તરે તાજી ખરીદીની સલાહ આપવામાં આવતી નથી. એટલે કે જો તમારા જોડે શેર હોય તો તમે હોલ્ડ કરી શકો છો, પણ અત્યારે તાજી ખરીદી ના કરાય આવા શેરમાં. પછી આ શેર વિશે વાત કરીએ કે છેલ્લા એક મહિનામાં રિલાયન્સ પાવરે 26.92%નું વળતર આપ્યું છે, જે ખૂબ જ પ્રભાવશાળી છે. જો આપણે 3 મહિનાની વાત કરીએ તો તે 31.63% વધ્યો છે. છેલ્લા એક વર્ષમાં 109.88%નું વળતર આપ્યું છે અને જો આપણે 3 વર્ષના સમયગાળાની નજર કરીએ તો 224.72% આ શેર વધ્યો છે. સુઝલોનના આંકડા એટલા જ પ્રભાવશાળી દેખાય છે. આ સ્ટોકમાં રસ ધરાવતા લોકોએ પણ ધ્યાન રાખવું જોઈએ કે રિલાયન્સ પાવરનો ઓલ ટાઈમ હાઈ 499.74 પૈસા હતો, જ્યારે તેનો ઓલ ટાઈમ લો 1 રૂપિયો. આજે આ શેર 34 રૂપિયાની 42 પર બંધ થયો હતો. પછી આ શેર ઉપર એક્સપર્ટ શું જણાવે છે તો વાત કરીએ, નિષ્ણાંતો મતે સ્ટોક વધુ વધી શકે છે, પરંતુ જોખમ ઓછું નથી આ શેરમાં. કેટલાક નિષ્ણાંતો કહે છે 42 થી 45 રૂપિયા સુધી જઈ શકે છે, જ્યારે કેટલાક માને છે કે 30-32 રૂપિયા સુધી પણ આવી શકે છે. તમામ નિષ્ણાંતો પર એક નજર કરીએ તો રોકાણકારોએ થોડી સાવચેતી રાખવી જોઈએ આ શેરમાં. શેરબજારના નિષ્ણાંતોની ભાષામાં સમજીએ તો આ શેર માટે 32 રૂપિયાનો લેવલ સપોર્ટ છે, એટલે કે જો શેર નીચે જાય તો આ લેવલ પર અટકી શકે છે, તેનાથી નીચે આવવાની શક્યતાઓ ઓછી છે.
કંપનીના નાણાકીય પ્રદર્શન વિશે વાત કરીએ તો કંપની છેલ્લા કેટલાક વર્ષોથી ખોટ સહન કરી રહી છે, પરંતુ તાજેતરમાં કંપનીની ખોટ ઘટી છે. જોકે કંપની હજુ પર પણ ઘણું દેવું છે. પછી સુઝલોનની વિશે વાત કરીએ તો સુઝલોન એનર્જીનો સ્ટોક આ દિવસોમાં રોકાણકારોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. આ શેરે તાજેતરમાં ભૂતકાળના જબરદસ્ત પ્રદર્શન કર્યું છે. આજે શેર 79 રૂપિયા 43 પૈસા પર બંધ થયો હતો. તેણે માત્ર એક મહિનામાં 45.61%નું મજબૂત વળતર આપ્યું હતું. જો આપણે 3 મહિનાની વાત કરીએ તો તે વધીને 86.89% થયો છે. જ્યારે આશ્ચર્યની વાત એ છે કે છેલ્લા એક વર્ષમાં તેણે 301.16%નું વળતર આપ્યું છે. અને જો આપણે 3 વર્ષના સમયગાળા પર નજર કરીએ તો 1212.89%નું વળતર આપ્યું છે સુઝલોનના શેરે. આ આંકડા સ્પષ્ટપણે દર્શાવે છે કે સુઝલોન એનર્જીનો સ્ટોક કેટલીક ઝડપથી વધી રહ્યો છે. જોકે રોકાણકારોએ એ પણ યાદ રાખવું જોઈએ કે શેર બજારમાં હંમેશા જોખમ રહેલું છે અને ભવિષ્યમાં શું થશે તે કહેવું મુશ્કેલ છે. સુઝલોન એનર્જીનો ઓલ ટાઈમ હાઈ 459.80 છે, જ્યારે તેનો ઓલ ટાઈમ લો 1 રૂપિયા 70 પૈસાનો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે રિલાયન્સ પાવરના શેર વિશે, જેમાં છેલ્લા 3 દિવસથી સારી એવી તેજી ચાલી રહી છે અને આજના દિવસે પણ 5%ની અપર સર્કિટ લાગે છે. આ તેજી પાછળ મુખ્ય કારણ ગૌતમ અદાણી જે રિલાયન્સ પાવરનો બંધ પડેલો પ્લાન્ટ ખરીદવાની તૈયારી કરી રહ્યા છે તે છે, જેથી કરીને શેરમાં આપણને તેજી ચાલેલી જોવા મળી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.